ચા હલિયા બા.
બેટા, હું દેવાભાઈ તો ભજન હે ને, તો ભજન ગાઈને આવ્યો.
ભજન હે કે પછી બીજું કઈ નથી ને? આ 31st આવે હે, જોજો હો.
આ એ મારો
નકર ગઈ ફેર જેવું ના થાય. ઓલા લઈ ગયા તા ખબર હે ને, 3 દાડા લગી અંદર અંદર રાખ્યા તા અને નવા વર્ષમાં પહેલા દાડા પહેલી તારીખે છોડ્યા તા.
ભજન જ છે બેટા, હું જઈને આવું, ભજન જ છે.
ખાવ મારા ગળાના હમ.
આજ સુધી ડોશી ને એના આમ ખવડાય, હવે આ છોકરો એના જેવો ઊભા છે, એના આમ કરે. અરે આ ગાધડાના ઘરાના આમ.
જોજો હો, નકર હું જતો રહીશ પરલોક.
સૌથી હારું હું તો એક ખાઈ પીને વેકી બેકીને તો મોજ કરું. હવે કઈ ગયા પણ જવું ભજનમાં નહીં હો.
સારું, ભગવાનનું નામ લો તો સારું કહેવાય. હવે આટલી ઉંમરમાં હે 31st ના કરાય ડોહા.
એટલે તને આપનું
અમારા જેવા કરે તો સારું લાગે, પણ તમારા જેવા તો એક ઘરમાં પગ રાખવાનો ને એક શમશાનમાં પગ રાખવાનો હોય.
બેટા, હું 31st નહીં કરતા, હું તો ભજન કરું હું.
સારું સારું, જાઓ તો સાચવીને જજો.
તમ ડોહા 31st ના કરે હે?
ઓય.
ડોહા 31st કરે, છોકરા કરે, ડોહા કરે. 31st કરવા ડોહા તો છોકરાને બધું જૂઠું બોલીને જવાનું હોય. મારા બેટો કોઈ પારતું જ નહીં ને કે ભજનના બદલે તો હું ભાંગ પીવા આવ્યો હું. 31stની પાર્ટી મનાવવાની હતો.
<laughs> ઓહો, આવો આવો ભગતજી મકાથી વળ્યા આજ.
આ શું એટલે ભગત ને તો શું કેવું કે આ સુધી ભગતે ભજન નહીં કરે, આ તો ભજન નું પાલું કાઢીને આવ્યો ઘરે.
હે? એટલે ભગત ને ભજન ગાતા આવડે છે?
એટલે ભજન તો નહીં, 31stનું કઈ ખાધા હોય.
એટલે એ તો બરાબર છે, પણ ચમચમ ના બોના કાઢ્યા તો.
ઓ મારો બેટો બાના, અલ્યા બાના હું કાઢું?
તો
અલ્યા છોકરા હું બાના, સિંહને બાના ના કાઢવાનો હોય, તને ખબર પડે કે નહીં?
તારે હાઉન સોગન ખા આવડે.
પડા કોઈને કહેતો નહીં.
હા
એટલે આ માર તો ઓલો હે ને, ઓલો ટકો, એના જોડે બોનું કાઢીને આવ્યો કે હું દીવાન તા ભજનમાં જઉં હું.
હા, વાહ ભાઈ વાહ,
પણ ભજન ને બોના તો ભડાકા કરવાના 31st ના.
હા મોજ કરો.
નહીં બને બને.
એટલે બરાબર ના પેલું શું કહેવાય, હા પાલા તો એટલે નહીં લાયા.
અલ્યા તારી પાલો તો પ્લાસ્ટિક નું લાવ્યો હું.
ક્યાં છે પણ?
હા રીતો.
અલ્યા અલ્યા, આ પાલું તો મારું છે.
અલ્યા હા, તારી આ પાલું તારું હે. તારા ઘરના પાછળ નીકળતો હતો ને, તને તારી બાયડી તને ધોતી હતી ને, તને સ્ટીલનું પાલું છૂટું આવ્યું ને, તને મારા હાથમાં હાથમાં રહી ગયું.
હા હા,
તો પછી હું થતી જાય ફટના દાડા હું લઈ જઈશ પીવા.
એટલે મૂર્ખા, આ મૂર્ખો જ્યાંથી આવું બધું જોઈ ગયો તો એટલે આ પાલું માર્યું ના પાલું હીરો લઈને જતો રહ્યો.
હારું, વાંધો નહીં, લાહે એ પાલામાં આપણે શું કહેવાય, ફટ્ટી ફોક શું કહેવાય?
અરે તાર હાહુની હોમ કઈ કે તું શું બોના ખાજા કરે?
હા હે અલ્યા મો અલ્યા હવે આ તો હાહુ ના હમ આલ્યા છે, કેવું તો પડશે તો ને.
હે
અલ્યા મો એવા બોના કાઢ્યા હતા ને, મગું તો આજ તો પેલા દેવરાની ભજન થી કીધું, પેલા મંજીરા વગાડવા વાળું કોઈ નહીં, મન બોલાયો.
એવું એમ ને?
ઓવે
જોતે તાર પાડી ખબર ના પડે ને કે તારા ઢૂંઢા વેડી નાખશે 31st ના.
હે અલ્યા હવે તો પેલા જમાનામાં બાયડી કહેતા, આ જમાનામાં તો ડૂસ્યું થઈ ગઈ.
આ ડોશી ઉપાઈ દે પણ એના હાથના ફળાકા હાચું નહીં મોડા પડતા.
હે
ઓવે ખબર પડે ને.
એટલે એ વાત હાચી કે આ વાતમાં વાદળી ઘંટી થાય પણ ફાલ ભરવા જ ના ભૂલે. હે સાચી વાત છે હો.
લે લે, પેક પેક બનાય બનાય બનાય.
લાય લાય લાય, એટલે આ બધું તૈયાર જ છે, તૈયાર જ છે.
અને કઈ લાયો ને ખાવા પીવાનું?
હે એટલે આ બધું લઈને બેઠો હોય.
ખાવા પીવાનું. વાહ ભાઈ વાહ,
એટલે શિવો હોવા દઈએ તો કહેવત મને કે શીરાનું શાક ના થાય, શિવાની વાત ના થાય.
વાહ બેટા વાહ વાહ.
તો હા એમ તો કહો છે જમતમ છે, આખી જિંદગી પીધી પણ હજી આ પાયડે ઓઠે નહીં અડાડ્યો.
અરે વાહ વાહ ભાઈ વાહ.
હે તો પછી એમ તો કહે છે જમતમ છે, બનાવું લે કોઈ બધાને બનાયા છે ને આ દોન નહીં બનાવું.
બના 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 બનાય.
હે ભગવાન.
કડક હે ને?
હે આ પેલા મંજીરા વાળું છે, તાંબા કા તાંબા કા તાંબા કા તાંબા એટલે તાર ગુગા તો મારા નોમ નો પી સોટરા નાખ દે આમાં.
કડક એક દેશી હે એવું?
આ પેલા એ તો સોટરા નાખે ને એના આપે ઓમ કરતા હોય ને.
અરે મારું બેટું આ તો ગળ્યું લાગે લે.
હે એટલે અત્યારે તો સિસ્ટમ બદલી ગઈ.
લે
પેલા પેલા કડવા આવતા ને છોકરા ના પીતા, અત્યારે ગલિયા કાઢે એટલે છોકરા પીવી.
મારું બેટું કડક જો, કડક એક નંબર, એક નંબર.
હે મસ્ત હે ને પી પી તો તાર મોજ કર. હા એટલે હજી પી, એટલે આ થોડું થોડું, એટલે એટલું એટલું ઉતારી નાખે ના, પીઝા પીઝા એટલું એટલું મારું મન રાખ તને મારા આમ છે. હે વાહ ભાઈ વાહ. આ તો પેલો પેક મારે ને તો પોપટ જેવો ના છે, અને બીજો પેક મારે ને તો મોરની જેમ ફૂદડી મારે, અને ત્રીજો પેક મારે ને તો વાઘ ઘોડ કોણ છે, અને ચોથો પેક મારે ને એટલે પેલા ભૂંડ ઘોડ આલોટતો હોય ઉકુડા એના જેવો કરીને ના મેલું ગુગાને તો નોમની મારો શિવો. હા ગુગા, હે ભગવાન. આહા અલ્યા બસ બસ, હવે આમ કડક બહુ હજી ગુગા પડ્યું છે હો. એક કામ કરું હવે હે ને, મેં તો આખા દાડાનો પીધો છે પણ ગુગાના તો ઢાજો કઈ નાખું. લે ગુગા હવે એટલે મેં લીધી હવે આટલી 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 આટલી. અરે તને લે ને તો તારી હાહુની સોગન છે.
અલા ના, મને તો બાયડી નથી.
આથી પણ હાહુ કહેવતમાં નહીં કે હાહુ ના હંપાળે ને તો ઘરે ડૂસી ધોયલા પાડી નાખે.
હા, શિવા શિવા શિવા, મારી બાયડીની છોકરી તો જબરો પીવડાયો.
એટલે એટલે આ બાયડીના શોખીન આજ ખાધા જ.
કડક લાકડા ગયો. બાયડી ઘણા વર્ષે શિવા, શિવા, ઘણા વર્ષે બાયડી મને વાપરે.
એ ગુગા, એટલે તારા ફોનની લાઈટ લબા જબ લબા જબ જમ થાય છે. હે
બાયડીનું નામ લીધું ને આ નખો દેજો, એનો છોકરો ફોન કરવા માંડ્યો છે.
એ એટલે કેમ આમ થાય? હે માતા આઈ આઈ આઈ.
અલા માતા નહીં, આ તો છોકરાનો ફોન આવ્યો.
યસ,
સિવાય બાયડી નતો પીયો હતો ને એટલો છોકરાનો ફોન.
આઈ આઈ, સુડી મેલ સુડી મેલ.
હાલો,
અરે બા, ચા હો તમે?
ભજનમાં તો બેટા, ભજનમાં ભજનમાં.
હે?
તંબક
એટલે ભજન ભજન નો તો અવાજ આવતો નહીં.
તંબક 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 તંબક.
એ શિવા,
એટલે તંબુરા વગાડું છું.
એટલે આ ભજનનો અવાજ આવશે જો ઓફર.
હે, તંબક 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 તંબ તંબક તંબ તંબક તંબ તંબક તંબ તંબક. હા હા, આવી
એટલે આ નગારું વાગે કે તંબુરું વાગે ખબર પડતી નહીં કઈ.
આ 2026 આવે ને એટલે નવ તો નગારું નીકળ્યું હીર્યું વાગે હે.
2025 ના લીલેટ થઈ જાય, 2026 ના ભજન ચાલુ છે. આય રે,
આ તો AI નો જમાનો આવશે હવે 2026 નો બેટા.
હવે એવા ભજન વાગશી.
તારો બેટા મને ભજન આપરો દે, મને ભજન ગાવા દે હો.
હેલો મારો હબળો.
એટલે બા, મારા સોગન ખાવ તો મારા ગળાના હામ.
આ તો મારો હારો કાબરો બલાડો ચમાવો હે. આ તો મારા ઉપર નહીં ગયો, આઈની માં ઉપર ગયો હે. ખબર નહીં પડતી હોય ને.
હે,
આ કે મારા હામ ખો છો ભજન કરે તારા હામ હો બેટા ટકા
ભજન ચાલુ છે, ભજન ચાલુ છે.
તો સારું લો.
એ નુગરાનો સંગ મત કરજે દારૂડિયા, નુગરાનો સંગ મત કરજે.
હા, ભજન નો અવાજ તો આવ્યો મને હો થોડો ઘણો.
આ દારૂડિયો ચેથી ભીટકાનો મને, આ દારૂડિયો ચેથી રે ભટકાણો. ભાઈ ભાઈ, સોડી મેલ સોડી મેલ. હા, વીરા વીરા જીજી.
સંભળાડો ને ટકા
હા હા, સાંભળાણું, અહીંયા દારૂનું જ ભજન ચાલે.
બેટા. આ તો ઈ એક જણો પીને આવ્યો હે ને એટલે ઈ દારૂના ભજન ગાય, બાકી આપણા ભજન તો તને ખબર ભગવાનના જ હોય.
સારું સારું બા, તો આવજો રાતે, તમે શાંતિથી આવતા રહેજો, ઘરે આવતા રહેજો.
એ હારું હારું, એ રાખો.
સારું, રાખો હું.
હા, જાણ બાયડી હતી ને તાર તો બાયડી હક નથી લેવાતી હતી, તો છોકરો હક નહીં લેવા દેતો.
હા, તારો છોકરો ઈ કેટલો મૂર્ખો છે કે એને ભજનમાં ખબર નહીં પડતી કે તંબુરામાં ખબર નહીં પડતી. એટલે આ તંબુરા જે વાગતો હતો ને ઢોલકે જે વાગતો હતો ને ભજને જે ગાતો હતો. વાહ ભાઈ વાહ, આવા નવા દારૂડિયાના મળ્યા મૂર્ખા.
બનાવી દીધું.
હે એ અલ્યા, હા હા હા.
આ તો પીવું પડશે, પીવું પડશે.
લ્યો સોમાભાઈ, હું શું કહું છું, એટલે 31st આવે છે, કંઈક પીવા બીવાનો બંદોબસ્ત કરો ને.
એટલે આપણા ગામનો ઓલો શિવો નહીં ટોયલી, એના પાસે જઈએ તો બંદોબસ્ત કરી રાખશે.
હમ. એટલે હા, એ સાચી વાત કીધી. હેડો તને ત્યારે. ચલો ચલો, જલ્દી ચલો, આપણો ટાઈમ નીકળી જશે. 31st નજીક આવે છે.
હા,
હેડો, હેડો, હેડો.
ઉતાવળ રાખ હવે, આજે આપણો મેળ આવી જાય 31 નો.
ચલો ચલો, જલ્દી ચલો.
એ મૂર્ખા, મેલી જે તારું ને મારું આ બધું શું લઈને આયા ને શું લઈને જાહો?
શિવા,
અલ્યા, આ ક્યાંથી આયા? આ કાબરો કા?
અલ્યા ખેતરે ગયા હતા તો ખેતરે મેં કીધું શિવા જોડે જતા આવીએ તો કેવું હોય આયોજન આજનું?
હે
આવો આદર્યું તમે.
અલ્યા, આયોજન ભજન ગાતા હતા, જ્યાં આયા તમે?
ભજન નહીં, અમને તો એક મળી હે બાતમી તમારી.
હે?
બાતમી મળી હે, શિવાય પાર્ટી રાખી હે કે આજે 31st ની
અલ્યા એ બધી, અલ્યા પાલતી એટલે છે ને હવે શિવાભાઈ છે એ હવે રૂપિયાના ગુણિયા ભરેલા પડ્યા છે, તમારા માટે હું પાર્ટી રાખું?
પીવાની પીવાની પાર્ટી રાખી
હા,
હશે. અમને બધી ખબર હે કે આપણા ગામનો ટોયલી હે કે નહીં શિવો, એના જોડે મટીરિયલ મળી જ જાય.
કોઈ નહીં, કોઈ નહીં, ઉપરા હડો.
આ પેલું શું હે?
હા,
આ પેલું શું હે? લાય અમને થોડુંક ચકર.
ના, દવા હે દવા, ચકલન ના ભૂંડરણ ખાવાની.
લા દુકા હે કે નહીં ના પામે
હે,
હવે પીતા જ નહીં.
બાસ તો આવે. હા, પીતો હે આવું મગજની પથારી ભરાવે તું.
આ સોગન ગાધેલા છે કે છેલ્લી વાર પી અને જો
થોડો વધારે નાખજે લે. આ 31st છે.
જો ભાઈ,
લે
હા,
મારા પૈસાનું લાયા હે, પેલા પૈસા કાઢો.
હેડા બોલ, હે
પૈસા
પૈસા ઉધર કાલ આપું.
તારી હાલ સોગન લે, આ ફટ પીન ગેટ આઉટ. હા, એટલે આ તો ઉલેડા છે.
અલા એ જબર લાવ્યો હે યાર તું.
હે, એટલે એ દારૂડિયા, દારૂડિયા, તું તું કેમ કરે છે?
હા, અંદર કઈ ભરાય તું કે અંદર કઈ નાખ્યું કે નહીં?
હે,
પૈસા જબરો નહીં ભાઈ, માલે જબરો જ હોય ને.
બસ બધાય કાયું છે? હે, એટલે આયા મર્યો.
આપણે આવી ગયો મફતનો માલ, હવે થઈ ગયો રેડી. હવે ભલે પાર્ટી કરે તો કરે, ન કઈને આપણે ન્યા કરો.
હા હા,
એટલે શિવા, આ કને આપ્યો? આ તો હજુ છોકરું કહેવાય, બાકી આપણે પીવું આપણે સડે.
એટલે આરે કામ જ આયા છે શું? હે,
શિવાભાઈ, અમે હવે જાડી છીએ.
એટલે હજી તો બરાબર ઓઠે એડ્યો ને નાયરા નીકળી ગયો. એટલે
શિવા
પોલીસની રેડ પડે તો ભલે પડે, આ બધા પૂટા છે, આપણે તો કામ થઈ ગયું, આપણે નીકળો.
હા
અમાર આ હે ને હજુ આ ઢેલાણ જેવડા હે, જે બે અડાડે ને તો એમને સડી જાય, અને આપણને તો અંદર છે ને તો આપણે દારૂ સડી જવી.
હા હા, અરે આખો આખો હોલ પીધો તો આ શિવાને પગના પેલા કે શું કેવાય, અમે અમે હે એ સુલો જઈ ગયો.
જતા રહ્યા.
એટલે આમાં કા થઈ ગયો તો.
સિંહ જોડે સીતોડા ના શોભે શિવા.
હા, હવે તાર જાવું નહીં? એ તું તાર ઘરે બેઠો છે કે હું મારા ઘરે બેઠો છું?
હું મારા ઘરે બેઠો હું, તું મારા ઘરે બેઠો એટલે તું નહીં કર.
તો હું જાઉં હવે. આ બધું મેલી દઉં આમ. ના, આટલો પેક મારી નાખો છે. અરે પણ પેલા માં આપણે હેઠું કરીને જતા પેલા દારૂ ને કોઈ ના નડે. હે નેટ નેટ મળતું હોય તો હેઠું પી જવું પડે. હાટ! આ! કહેવત ન નહીં, પેલો પેક મારે ને તો પોપટની ઘોડ બોલે, અને બીજો પેક મારે ને તો મોરની ઘોડ ટબક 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 ટબક. ચોથો પેક, ત્રીજો પેક મારે ને વાઘનું ઘોડ તાડકે.
હા ગાડિયા વાહ, તું તો ચોથો મારે પાંચમો મારે પણ જાણે
આ હવે ચાર ની પાંચ પેક માર્યા તો ભૂંડને વટી ગયા આપણે તો હવે.
એટલે નહીં, તું તો ચોથો મારે કે પાંચમો મારે પણ ઘરે જાય એટલે તું તો મેં કહ્યું તારો બેગ થઈ જાય.
બધું કેમ આવું થઈ ગયું લે? રાતનો અંધારો ને અંધારાની રાત.
તને સડી ગયો હે.
તને કોઈ લાગે એવું?
મને કશું જ નહીં લાગતું, મને તો દાડો જ લાગે.
બહાર જઈને જોજે, વરસાદ તો નહીં આવ્યો.
આ દેવા પોલીસ છે.
ઓય તો
આ અચ્છા અચ્છા દારૂડિયાને હે ને નચાયેલા હે, નચાયેલા. આ દેવા પોલીસને હજુ આંખની ખબર નહીં. આ મોસ સિંઘમ રીતે જીવી બનાવી છે. એની જેવો જીગરો હે 36ની છાતી. જીજે છત્રી લે દેવા પોલીસે પડ્યા હારા હારા બત્રી. આ બત્તી 7 વાગ્યાની લઈને ફરી ગયો હું, કોઈ દેખાતું નહીં. થોડોક આગે સુધી આપ જવા દે. એક આલા માર્ગા મળી ગયા તો એમના આ ચોરના ઉડાડું મોર. ચોર તો નહીં પણ દારૂડિયા. ઉતારો બત્તી અંગત લઈ જવા દો એટલે કોઈને લાગે કે પોલીસ આયા, પોલીસ, દેવા પોલીસ. થઈ ગયો ધોકો, થઈ ગયો આપણો. આ રહ્યો. ચલો આપ બંધ કરવા દો બત્તી. દેવા પોલીસની એન્ટ્રી પડી જોઈએ, એન્ટ્રી.
એ જા.
શું કરો છો એ? હા.
એ શિયાળાને લાઈટ લાલ બજબા જબ થાય રે, તું મારું લડકાવું એમ કાવું છે.
હા નહીં યાર.
હે?
સાહેબે
એ ભાઈ, ક્યાંથી આયા છો?
હા, તને કહું હું ચાતી આવ્યો હું, હજુ તને ખબર નહીં આ દેવા પોલીસ ની.
આ એટલે આપણો માગવા વાળો માગવા આવ્યો હશે.
આ બીજો પીનારો લાગે.
હે? ના ના, માગવા વાળો હશે લ્યા. અત્યારે છે માગવા વાળા ઘણા હે, એમ ના મગાય.
આ ઓછા કંધાય હે, નકરા કંધાય.
હે,
આજ આમના જો સોતરા ના પાડું ને, આ દેવા પોલીસ ચોર દારૂડિયાના મોર ઉડાડશે હવે.
શું લે કંદા?
હા, ચાતી લાયા દારૂ તમે?
હા,
દારૂ આય મળતો નહીં, લાયા ચાથી તમે?
એ અરે ભિખારી, આપણે કોલરે પકડે છે ભાઈ.
એ ભાઈ, જાર પીવો હોય ને તો પી લે, બાકી પૂછીશ નહીં કે ચાહી લાય.
હા, દઈ દે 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 આયા.
પૂછવાની વાત મૂકી દે નાઠીડા.
એ ગુગા હામું આ રહ્યો, એને નેચું રાખવાનું સમજો ને, ના કે ગુગો પકડે ને તો બાવન ગામ થતડી જાય.
એ એ ટૂંપો આવે કે
હવે છોડ દે
મારી વાત અબર, આપણે ગુજરાતની અંદર મેં દારૂ બંધીની ઓર્ડર આપ્યો તો આ દેવા પોલીસ થી તો દારૂ લાવવા વાળા ફફડે તો તમે પીવા વાળા ચમ નહીં?
એ ના લે. હે, આ તું કોણ છે?
દેવા પોલીસ.
એ આ સાહેબ. ઓએ અલ્યા, આ તો સાહેબ છે. એ સાહેબ, અમે ભજન ગાતા હતા હોય,
ભાઈ જાય.
કેવું ભજન ગાતા હતા?
ભજન ગાતા હતા. વેલી મારી હોબળો ગુરુજી, આ દેશી
અમે બીવી
ના એ ગુણ નહીં.
આ દેશી પીવી. હા, ઉભા રે, દારૂ પીવી ના પાડી મેં.
લોચો માર્યો, ના બે લોચો માર્યો છે.
આ મારી મારી સ્વાગત આના આ કાર્યના વાલા બધા
લાયું કોણ દારૂ? કોણ લાયું?
આ કાર્ય
વાત કરે. એ ઓને એક પાટું ભેગું મળી. એ સાહેબ, પણ ભણો તો ખરા, વાત તો હભળો પૂરી.
કાહી લાયો? ના આપણે દેવા પોલીસ
એટલે પણ મારું ઘર નહીં, એનું ઘર છે આવ્યું.
ના.
હે
જો દેવા પોલીસ થી એક પહેલાથી આંખ હે, પગના તરિયા ને કંડા નરિયા, આ બે હાજર રાખતો નહીં.
હા
સાહેબ
ભાઈ,
ચૂપચાપ ઉભા.
સાહેબ મેં નહીં, મારે
મારી વાત કોણ કરીને સાંભળે લે. અમે ગમે તેટલો પીવે ને તો અમારો પગ જમીનમાંથી હલે નહીં.
અલે હાલે નહીં, તું ઉભો નહીં રહેતો. હાલતો તો, હાલતો તો, હે હે હે?
સાહેબ મારો મને જ આનંદ ચડાવે તો આનંદ મને ચડાવે મને ચડાવે તો આનંદ.
આ તને ચડાયા તો? હા, તો આને પકડતું એટલે બે ધોકા પેલા મારવાના.
ઉલ્લુ કે પંખે
સાહેબ મારી મારી છોકરા આનંદ બધા નાટક કરાવે.
હા,
અરે
તો આ મારી પાપડી બધી ધૂળી જાય પણ.
સાહેબ 31st છે આપણે બીવી આનંદ મને ચડાયો સાહેબ, આનંદ પાછું આ કાર્યનો જ માને છે.
મૂર્ખા મૂર્ખા, તો મારું ખાય અને મારું ખોદે છે.
પકડ તો પકડ પકડ, હા, ધોકો પકડ. હા, તને ખબર આ પૂછી દો બરાબર.
સાહેબ સાહેબ સાહેબ, મોહન
હા.
સાહેબ, પણ મારી વાત તો સાંભળો.
બહાર.
હું આજથી પીવું ને તો દેશી ને સોગન છે. હા, દેશીની સોગન છે.
સાહેબ, આનું વાંસર નહીં, આરે આરે ને બધા છોકરા નાના જોવા દે, આખું ગોમ મારે છે, દારૂડિયું કર્યું
હા,
બે બે બે, હાલો હાલો, આ ધોકો પકડી લે હાથમાં.
ક્યાં જાવું સાહેબ?
પોલીસ સ્ટેશન હાલો બે, હાલો.
હે, પણ સાહેબ એ મળશે તો ખરા ને?
હે, મળશે, ધોકા પાક મળશે એટલે બધું ભૂલી જશો તમે.
હા, દેશી એ વળી નવું નીકળ્યું.
હા, ચલો ચલો નીચે,
ઉલ્લુ કે પઠ્ઠે, દેશી પી અને મોતથી મર.
ચલો બે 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 જોરે
તું ના પાડતો મારા ઘરે આય અને મારું મારી થાળી બંધ થાય ને કે આવડો હાથ મારી થાળી ખાધો અને મારી થાળી છૂટ્યો મૂર્ખા.
હું ના પાડતો તો કલે આ પાર્ટી વાટી ના માટે.
બોલ, બંધ કર, થૂક ઉડે કાળિયા, બંધ કર. ચલો સીધા ચૂપચાપ હાલો.
મૂર્ખો, મારી આખી જિંદગી રમણ ભમણ કરી નાખી.